નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો મંગળવારના રોજ આજની આવક વિશેની ધાણાની વાત કરીએ તો મિત્રો 4000 બોરીની નવી આવક, 4000 ગુણીની નવી આવક જોવા મળી રહી છે. મિત્રો તમે જોઈ શકો તો અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. મિત્રો હા મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ.
હું હે વેચી નાખો 1461 71 હાલ
આમ દેખાય નહીં, આમ તડકો આવે ભાઈ, વાયલી ગલીમાં જોયેલા નો આવે. આગળ વયા જાઓ.
81 1481 1481 માં લખજે એમાં બાલાજી પર
1481, 1481 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં છે. 1481 રૂપિયાનો ભાવ થયો છે આનો.
71
લાવો તો ભાઈ વિરાટ.
1481, લખ 1481 માં રોયલ કરજે.
1481 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે મિત્રો, ઈગલ કલર જેવું દેખાઈ રહ્યું છે, ઈગલથી થોડુંક સારું કહેવાય. 1481 રૂપિયાનો ભાવ થયો.
જઈએ. ઓલા સમર્થને કાલ ફોન કર્યો તો મેં કા ભાઈ ટીઆરબી ની પાર્ટી એવી ભેંસ લેવી છે કે ગોતી દો.
11 હાલ 21, હા 31 31 તારા નથી એ મારું તે તારા નથી હો.
આ કેટલા ને એ? કેટલા ને?
15 31 થયા
31 32 હોય.
41 હાલ ભાઈ 15 41 માં લખજે. હાલ ભાઈ મહી ગયે.
55.
1541 સુપર કલરમાં માલ છે મિત્રો. 1541 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1541 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો કલરવાળા, સુપર કલરમાં.
હાલો આના 14 41. હવે શું છે? આ તો લાઈફ ને 12 41 આય. હાલ હવે 12 41 12 41 51 61 71 હવે 71 12 81 1301 11 21 આ 1321 રૂપિયા. લે
બરાબર થઈ ગયા માલ તો જોવો વજન વાળો.
બસ રામદેવ કઈ 1321 રામદેવ 1321.
1321 રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ છે મિત્રો. 1321 રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ છે. ધાણા છે, ઈગલ કલરમાં છે મિત્રો. ડંખ છે મિત્રો. 1321માં માલ વેચાણો છે.
લખો 13 81 91 1401.
સારું યાર.
11.
1411 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ ટાઈપનો માલ છે ધૂળવાળો, 1411 રૂપિયામાં વેચાણો છે, 1411. મિત્રો, આજની ધાણાની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યું મિત્રો.